નમસ્કાર દર્શક મિત્રો, Saurastra Ni Asmita ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાડીનાર પોલીસના ત્રાસથી એકવીસ વર્ષીય યુવાનનો આપઘાત, બે પોલીસ કર્મી વિરુદ્ધ ગુનો દાખલ. પોલીસે માર માર્યો એટલે હું આત્મહત્યા કરું છું, ભરાણા યુવાનનો વીડિયો વાયરલ થતાં એફઆઈઆર નોંધાઈ. પોલીસના ત્રાસ સામે યુવાનનું બલિદાન, ભરાણા ગામમાં આક્રોશ, કડક કાર્યવાહીની માંગ. પ્રદીપસિંહે ગોહિલ અને સાથી સામે ગંભીર ગુનો. કરણસિંહ જાડેજાના મોતે તંત્રને હચમચાવ્યું. કાયદાના રક્ષકોએ ભક્ષકની ભૂમિકા ભજવતા ઘોષિત પોલીસ કર્મીઓ સામે ફરિયાદ નોંધાઈ. ભરાણા ગામના ખેડૂત માલજી નટુભા જાડેજાએ તેમના પુત્ર કરણસિંહના દુઃખદ મોત મામલે વાડીનાર મરીન પોલીસ સ્ટેશનના પોલીસ કર્મી પ્રદીપસિંહ ગોહિલ તથા કરશનભાઈ વિરુદ્ધ ગંભીર આક્ષેપો સાથે ફરિયાદ નોંધાવી છે. તારીખ સત્તર આઠ બે હજાર પચીસના રોજ પોલીસે દારૂના કેસમાં પકડી કરણસિંહને માર માર્યો હતો. આ ઘટનાથી માનસિક ત્રાસ ભોગવતા કરણસિંહે બીજા દિવસે ઝેરી દવા પી લેતા તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર પચીસના રોજ સારવાર દરમિયાન તેનું મોત થયું હતું. ફરિયાદમાં જણાવ્યા મુજબ, કરણસિંહે મોત પહેલા પોતાના મોબાઈલમાં વીડિયો બનાવી સ્પષ્ટ જણાવ્યું હતું કે પોલીસના ત્રાસને કારણે તે આત્મહત્યા કરે છે. સાથે જ પોલીસ કર્મીએ રૂપિયા ત્રણ હજાર પાંચસો ગૂગલ પે મારફતે વસૂલ્યાનો પણ ઉલ્લેખ છે. ખંભાળિયા પોલીસ સ્ટેશનના ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો પંદર, એકસો આઠ, ચોપન હેઠળનો ગુનો નોંધાયો છે. તપાસ પીએસઆઈ વિનોદ શુક્લ દ્વારા હાથ ધરાઈ છે. આ ઘટનાને સ્થાનિક સ્તરે ચકચાર મચાવી છે અને આરોપી પોલીસ કર્મીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. Bureau report Mustafa D Sumra દ્વારા ખંભાળિયા.
તારીખ ચાર નવ બે હજાર પચીસના રોજ વાડીનાર મરીન પોલીસ સ્ટેશનના અ, બે પોલીસ કર્મી અ, જેમનું નામ પ્રદીપસિંહ ગોહિલ તથા કરશનભાઈ વિરુદ્ધ દુષ્પ્રેરણનો એક ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ગુનો બીએનએસની કલમ એકસો પંદર બે, એકસો આઠ તથા ચોપન મુજબ દાખલ કરવામાં આવેલ છે. આ ગુનાની ટૂંક વિગત એવી છે કે થોડા દિવસો પહેલા જે મરણ જનાર અ, અ, છે કરણસિંહ માલજી જાડેજા, અ, તે દારૂ પીને એ વિસ્તારમાં આવતા હોય અને જે અ, પોલીસ કર્મીઓ છે તેમના દ્વારા તેને રોકી અને માર મારવામાં આવેલ હોય તેવા આક્ષેપો અ, થયેલ હોય, જેના અનુસંધાને અ, તેમના દ્વારા સહન માર ન થતા દવા પી ગયેલ હોય અને તે મરણ ગયેલ હોય, જેને ધ્યાનમાં રાખી અને એડી તપાસ અ, બીજે સરવૈયા પીઆઈ નાઓ ચલાવી રહ્યા હોય. પ્રાઇમા ફેસે આમાં એમનું ઇન્વોલ્વમેન્ટ હોય એવું જાણવા મળેલ હોય, જેને અનુસંધાને આ ગુનો વાડીનાર મરીન પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવેલ છે. હાલ જે અ, આની તપાસ છે એ ત્યાંના police sub inspector Shri V N Shukla નાઓ ચલાવી રહ્યા છે.